ઠેઠ ગામમાંથી થોડી આવું હું. આ મારા બેટાની પતંગ છે હેઠી નથી પડતી. આ મારા બેટાની જ્યાં પડવું છે. આ પતંગ મારે જેની તો મને બહુ દોડાવી. આ ક્યારે પડશે? હવે પડે તો સારું છે.
આ! અરે બાપ રે બાપ, આ કોણ હતી? મને ઠોકતી ગઈ.
સોરી સોરી ઢબુડી, મારી ભૂલ થઈ જાય. મેં તને જોઈ નથી, મારી અધર નજર હતી.
પણ મારી માં અધર નજર રાખી ન દોડાય. આયા મને પાડી દીધી. પણ આ મારી માં અધર નજર રાખીને કેમ દોડતી છે? લે, આ તો પતંગ છે. આ ગામમાં જ પતંગ કપાઈને આવી લાગે છે, એટલે આ મારી માં દોડે છે. લાય મને જવા દે.
લે આ મારી માં કેમ દોડી જાય અધર નજર રાખી? લે આ લે આવડી મોટી પતંગ લાય, મને જાવ દે કાંઈ કા.
આ લે, આ પૂરી ઢબુડી બે મારી મારી માર વાયન વાયન થોડી આવે. પણ હું તો ઠેઠ ગામમાં પતંગ હાટું થોડી આવું. આ બે નાઈટ નું આવી જાય તારું. આ મારી મારી પતંગ મેં ભરી છે, તમે એકે અટક્યું નહીં.
ભલે ને મારી માં તું ગામમાંથી દોડી આવતી હોય, મારે હું મને અત્યારે આ પાડી દીધી એનું કાંઈ નહીં. પતંગ તો હું જ લૂંટવાની હોઉં.
ઢબુડી, તમારે બેન નકરું થોડું જ થોડો પતંગ તો હું જ લૂંટવાની હોઉં.
લે મારી માં તું દોડી આવે.
મારી માં પતંગ તો મેં ભારી, હું થોડી બાડી હોઉં.
તમે મારી મારી ભલે વાય થોડી આવતી હોય, ઈ પતંગ તો મારી જ છે. તમે એકેય પતંગ અડીને એટલે એકાદીનો વારો છે, ઈ પછી મને નો કહેતી મને મારી.
મારી માં મારી થોડું હાલે, પતંગ તો ગામમાં થાવી જેની લૂંટે એને કહેવાય.
હા ઓ પૂરી, ઈ વાત તારી હાચી. આ મારી માએ હમણાં મને રસ્તામાં ઠોકી નાખી.
અરે તારું હાસુ ખાય ગા દોડ હાલ.
મારી માયું તમને કહી દઉં, મારી પતંગ આગળ અડતી નહીં ને એકાદીના ટાંગા ભાંગી નાખીશ. ઈ અડી તો એકાઈને મજા નહીં આવે, કહી દઉં.
ઢબુડી, મારી માં હાથમાં નહીં આવવા દે. તું હવે જા, ભૂરીનો પાવર જોઈ હમણાં તારે આગળ થઈ જાવ.
એ આ મારી માં તો મારા આગળ થઈ જાય. હવે આ પતંગ લઈ જાય છે, ઊભી માર.
આ મારી માં કહેતી હતી ને કે હું ઠેઠ ગામમાંથી દોડી આવું, ઓલી પૂરી થઈ ગઈ ને આગળ.
પણ મારી માં આગળ થઈ જાય ને, હું ઠેઠ ગામમાં થોડી આવું છું. ઈ તો વચમાંથી ને થોડી આવે છે. મારી માં પતંગ લૂંટી નહીં, પતંગ મારી છે.
લે ડોહા, મારી માં તાણે પતંગ લૂંટવા જાય.
ડોશી, મારી માયું બાઈક ગયો છે એટલે થોડિયું જાય છે.
પણ ડોહા જો તો ખરી, એના હાથમાં જઈડા હે ને ઉપર પતંગ જાય જો.
હા ડોશી, થોડ થોડ પતંગ એના હાથમાં ના આવવા દી.
ચલો.
આ ડોશી ધોળ ધોળ એના હાથમાં પતંગ નો આવી ગયો હો.
ડોહી, તમાર મને નો કેવું પડે.
એટલે ઢબુડી દોડ, આ ડોશી મારી માં આગળ ગઈ.
મારે મારી ભલે જોતું, આ પતંગ તો મારે લૂંટવી છે.
આ ડોશી મારી માં મારથી ને આગળ સીધા પતંગ લૂંટી નો લેતો હારું.
આ મારી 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 પતંગ નો લૂંટી લે તો હારું.
આ પતંગ તો મારે લૂંટવી છે.
ડોશી હાથમાં નો આવી ગયો.
હા, તો પતંગ હાથમાં આવી ગઈ.
આ કડીમાં પ્રેમથી કહું, પતંગ મને દેજો, પતંગ આટું ઠેઠ ગામમાં છોડી આવું.
ભલે મારી માં બાપા થોડી આવજે, પતંગ તો દેવાના ખાધી જો ખાઈ ગઈ.
આ ખડીમાં આ પતંગ વાય તો હું કે ની થોડી આવું, પતંગ દઈ દો ને મને.
હું હે? મારી માં હું થોડી આવું, તમે ત્રણેય સાઈડ કાપી લાવ્યો, પતંગ તો મેં લીધું, હું જ રાખી જા. આ કડીમાં મને પતંગ દઈ દો, ઈ પતંગ હાટુ તો હું ત્રણ વાર રોડમાં ગોતા ખાઈ ગઈ. હવે ભલે મારી માં ગોતા ખાઈ ગઈ, નથી ખાધી જા. આ, લાય તો મારી માં, લાય મારી માં પતંગ.
તો મારી માં મારી વાતમાં પતંગ પડાવી દે.
લાય મારી માં.
ઓ ભાઈ ઓય ઓય,
મારી પતંગ ફાડ નાખે, તમને કૂતર્યો ને.
નહીં ડોશી,
આ તમને હું કહું, પતંગ દઈ દો હવે. આરે
પતંગ નહીં દઉં, પતંગ મારા હાથમાં આવી ગઈ લે.
આ ધમપુરી પતંગ દો તો ડોશીના હાથમાં આવી છે હો.
ઈ પતંગ હાટું તું ઠેઠ ગામમાં છોડી આવું, પતંગ મળશે જ નહીં.
તે ગામમાં ધોઈ ધોઈ આવે તેમાં હું કહું તને મને પતંગ લાવો.
પતંગ મૂકી ડો.
મુકાય.
એક આદિ માર ખાઈશું હો તમે.
સમજો ડો, પતંગ ફાડ નાખે.
લે
પતંગ એ ડો, તે પતંગ મારી ફાડી નાખી.
મારો અને સાના મારા.
પતંગ હાટું ઠેઠ ગામમાંથી દોડી આવતી હતી.
લે લે, ના પાડી તો પતંગ મારી વાળી મારી વાળી જોતી નહીં થાત.
ડો મને મારી માં.
ચાલ ચાલ ડોશી ને ચાલ, ક્યાં ભાગે? મારી ડોશી ક્યાં ને દોડી આવે પછી પતંગ લૂંટી. ચાલ ચાલ ડોશી ચાલ. ક્યાં ડોશી ચાલ.
ઓય બાપા રે. ડો, તમે તો મારી પતંગ ફાડ નાખી.
તો હું કરું? હાલ હવે.
હાલો ડોહા.